अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो।
મહાદેવ હર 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 મહાદેવ. તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસ, રવિવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે સાંજના ચાર વાગ્યા છે અને આપણે અહીંયા મોટી ગોપમાં આપણી દુકાન છે, એનો તમને આખી દુકાનનો વ્યૂ બતાવીશ. વિડીયો અંત સુધી જોજો, ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ હર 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 મહાદેવ. ચાલો દુકાનની અંદર જઈએ આપણે અને દુકાનની અંદરનો આખો વ્યૂ બતાવીશ. વિડીયો અંત સુધી જોજો. દુખાવાની ગોળી છે, તાવની પેરાસિટામોલ છે, ઝાડાની ગોળી છે, શરદીની ગોળી છે, દવાઈ પણ બધી મળશે હો ભાઈ. બુધાલાલ છે, ફરમાસ છે, અતુલ છે. હસતા દીકરી કેમ છે, મજામાં?
મોજે મોજ.
મોજે મોજ ને? વાહ મારો દીકરો વાહ. સુશીલભાઈ કેમ છે, મોજ ને?
મોજે મોજ.
વાહ મારો દીકરો વાહ. રવિવાર છે એટલે મોજ છે ને?
હા.
વાહ મારો દીકરો વાહ. મહાદેવને આપણી બાજુમાં જ બેહાડ્યા છો ભાઈ. મહાદેવના દર્શન કરજો. અને આપણું આ મંદિર છે, એમાં આપણા કુળદેવી હરસિદ્ધિમાં છે, મહાદેવ છે, દર્શન કરજો બધા. જય બજરંગબલી.
બાલાજીનું બધું નમકીન, ટમેટા કુરકુરિયા છે, સિંગ ભજીયા છે, રતલામ સેવ છે, આલુ સેવ છે, તીખી રંબલ છે, ફુદીનાવાળી રંબલ છે, ટમેટા વેફર છે. વાહ ભાઈ વાહ. આ અવધનો માલ છે અને બાલાજીનો માલ છે. તીખા મમરા છે, મસાલા સિંગ છે, યુમિસ્ટિક છે, મોરા મમરા છે. અત્યારે ડાયમંડની પ્રખ્યાત સિંગ બહુ જોરદાર હાલે છે. પંજાબી તડકા છે, અવધનું ચવાણું છે, બાલાજીનું તીખા મીઠા મિક્સ છે, ફાફડી ગાંઠિયા છે અવધના, અવધના તીખા ગાંઠિયા છે, સાદા વાટકા છે, પાસ્તા છે, ટેસ્ટી છે, સ્ટીક છે, ટમેટા વાટકા છે. એ બધી વસ્તુ અવધની છે, સારી આઈટમ આવે છે. નાખતા જાઓ, નાખતા જાઓ, ગૂગલ પે કરતા જાઓ બધાય, એટલે ભીડ ભાંગી જાય. ભીડ બહુ આવી ગઈ અત્યારે, બરોબર ને હર્ષિલભાઈ?
હા.
ભીડ આવી ગઈ ને?
હા.
બહુ જોરદાર ભીડ આવી ગઈ કા?
હા.
કંઈક મહાદેવ સામું નહીં કંઈક જોવે. હમ બિસ્કિટ છે, મોનેકો બિસ્કિટ છે, ક્રીમવાળા છે. ક્રીમવાળામાં ચોકલેટ ક્રીમ છે, ઓરેન્જ ક્રીમ છે, ટ્વેન્ટી ટ્વેન્ટી છે, ક્રેકજેક છે, પાર્લે છે. સામે આપણી સ્કૂલ છે એટલે બધું સ્ટેશનરી પણ છે.
હે ભગવાન,
ઈનો છે, બાકસ છે, ગંજીપત્તા છે, અગિયાર નંબર બીડી છે, શિવાજી બીડી છે, હીરાલાલ બીડી છે, નાવાના સાબુ છે, કપડાં ધોવાના સાબુ છે, ગુડ નાઇટ અગરબત્તી છે, સિગરેટું છે, બ્લેડ છે,
મારી તો તમને એક જ પ્રાર્થના છે.
ફરાળી ચેવડો છે, મોરી સેવ છે, પોપરિંગ છે, વ્હીલ છે, સાદા કુરકુરિયા છે,
હા ભાઈ, લક્ષ્મી માતા આપણા ઘરે છે ને
તલ ધાણાદાર છે, મેગી છે,
તમને શું લાગે છે?
પંજાબી તડકા છે, યુમિસ્ટિક છે, શેમ્પુ ડવ છે, જલજીરા છે, મગદાર છે, અગરબત્તી છે, શ્રીફળ છે, ખાંડ છે, પાણીની બોટલું છે, ક્લિનિક પ્લસ શેમ્પુ છે, હેડ એન્ડ શોલ્ડર શેમ્પુ છે, ડવ શેમ્પુ છે બે વાળું, પછી વિમલ છે, મુખવાસ છે, પાનમજા છે, શિવાની છે, યુમી છે, મોરી વેફર છે, સોની બ્રાવિયા ટીવી છે, ફિલિપ્સનું હોમ થિયેટર છે.
તને શું લાગે છે?
સાંજને ચાર ને દસ થઈ જાઓ ભાઈ. મારા મમ્મી છે. બે ફ્રીજ છે. ફ્રીજની અંદર શીતલનો માલ છે અને ચોકલેટું છે. શીતલના માલમાં કોન છે, ચોકોબાર છે, માવા મલાઈ છે અને ભાણવડનું પ્રખ્યાત આપણે શ્રીખંડ છે.
બધું બહુ ઠંડુ હો.
ખુશીઓથી ખીલી ઉઠ્યું આંગણું
ઠંડુ હે હર્ષિલભાઈ?
હા.
વાહ ભાઈ વાહ. ભાણવડનું પુનિતનું શ્રીખંડ છે, પ્રખ્યાત છે હો ભાઈ, કાયમી માટે મળે, શિયાળો, ઉનાળો ને ચોમાસું.
દિલથી સૌ કરીએ અમે સ્વાગત રે.
વાહ ભાઈ વાહ.
ખુશીઓથી ખીલી ઉઠ્યું આંગણું અમારું, દિલથી સૌ કરીએ અમે
થમ્સઅપ છે, સ્પ્રાઇટ છે,
હો આજ
દાવતની સોડા છે, કાળી સોડા છે, સ્પ્રાઇટ છે, જીરાવાળી છે,
વધાવી, ફિર લક્ષ્મી આવી, લક્ષ્મીને લ્યો વધાવી, આવો સબ હળી મળી કરીએ
મેંગો સોડા છે, પાણીની ઠંડલ ઠંડી બોટલ છે.
દીકરીના વધામણા.
આપણે સાદી સોડા, લીંબુ સોડા બનાવીએ, પાણું પાણી આપણે ઠંડુ થાય એ પાણી છે, ફ્રીજની અંદર છે, પાણી છે. અમીનું દૂધ છે, અમીની ખાટી છાશ છે, ઓરેન્જ સોડા છે, ક્રેન્ચર્સ તીખી વેફર છે,
હો તારા આગમનથી આજ આનંદ
મસાલા વેફર છે, આપણી ગામડાની ભાષામાં તીખી વેફર છે.
જેવો તહેવાર આયો.
શ્રાવણ મહિનો હાલે છે તે આપણા હથિયાર બધા ભેગા થઈ ગયા છે, ભેગા કરી લીધા છે. ગંજી પત્તા છે. ઓકે, ગંજી પત્તા તો આપણે બારે માસ રાખીએ છીએ,
પરિવારમાં એક
આપણે રમતા નથી પણ ગામને રમાડીએ છીએ હો ભાઈ. અને આપણી ફેમસ
ફૂલોથી લ્યો,
સાદી સોડા, લીંબુ સોડા, લીંબુ શરબત.
ફૂલોથી લ્યો.
એક ફેરે તમે મુલાકાત કરશો આપણી એટલે બાર બાર તમે મુલાકાત કરશો. આપણે નથી કહેતા હો, ઘરાક દી આવે છે ને ગામના તો સમજ્યા, હાલો ગામના તો મસ્કા મારે, પણ બાર ગામના આવતા હોય ને એ એમ કહે કે એક ફેરે તમે અહીંયા આવો એટલે તમે અવશ્ય હર બાર મુલાકાત લ્યો. એક ફેરે મુલાકાત લ્યો, આપના તરફથી તમને ફ્રી સોડા પીવડાવીશ, પછી બાર બાર મુલાકાત લેહો.
હો જેના ઘરમાં
આ થર્મોકોલ ફિટ કર્યું હતું, લોકડાઉન આપણે પડ્યું હતું અને લોકડાઉન ખુલ્યું ને ત્યારે ફિટ કર્યું હતું.
પલટી રે જાય છે.
આ થર્મોકોલ જે ભાઈએ મિસ્ત્રીએ ફિટ કર્યું હતું એ ભાઈ ઓફ થઈ ગયા છે, દિનેશભાઈ પેસાવડિયા, મારા ખાસ અંગત મિત્ર હતા.
છે મોંઘેરું.
ભગવાન એની આત્માને શાંતિ આપે.
હો લાડકડી લાડલી આવી.
વિડીયો અંત સુધી જોજો, ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે ચા આવ્યો છે, ચા પી લઉં. તમારે બધાને ચા પીવો હોય તો આવી જાઓ હર્ષિલ કોલ્ડ્રિંક્સ મોટી ગોપ. હર્ષિલભાઈ પીવો જ ને ચા હવે?
હા.
આસ્તા દીકરી તારે પીવો જ ચા? વાહ મારો દીકરો વાહ,
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાહ મારો દીકરો વાહ. કડક મીઠી ચા આવી ગઈ છે, હાલો ચા પીવા. મહાદેવ હર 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 મહાદેવ.